મિત્રો, એક્ટિવિટી 7નો આ લેટરનો જવાબ જોઈએ તો અહીંયા મેં પૂરો લેટર જ લખ્યો છે, તો એ હું વાંચું તો સાંભળો. Dear Kavita, how are you? Are you okay now or still suffering from severe cold? I am going shopping in the market. I'll buy a set of chaniya choli for myself for it. તો જો મિત્રો, આમાં શું કહે છે કે કવિતાને એવું કહેવામાં આવે છે કે તને શરદી થઈ ગઈ તો મટી ગઈ કે હજુ પણ છે? અને એવું કહે છે કે હું માર્કેટમાંથી ચણિયા ચોળી લેવા કરું. પછી આગળ છે, Navratri is around the corner, so I am preparing to start the preparation. Do you know the festival of Navratri? Let me tell you something about it. પછી એ કવિતાને કહે છે કે નવરાત્રિ આવી રહી છે અને હું એની તૈયારી કરું છું, શું તને નવરાત્રિ વિશે ખબર છે એવું પૂછે છે. તો એ કહે છે કે હું તને કશું જણાવું. તો Navratri means 9 nights. Yes, it is a festival of 9 nights. Everyone joins in Garba. It's folk dance of Gujarat, continues almost through the night. It's very youthful dance. Elderly people also join in Garba. તો ગરબા વિશે તેને સમજાવે છે કે ગરબા 9 દિવસ સુધી આપણું ગુજરાતીનું લોકનૃત્ય છે એવું સમજાવે છે. પછી એવું કહે છે, women and men dress of the traditional Gujarati attire. Women wear chaniya choli, they wear attractive jewelry such as bangles, bracelets. Men wear kurta pajama and tie and odhni around the waist. તો એવું કહે છે પુરુષ અને સ્ત્રી ખૂબ જ સારી રીતે તૈયાર થાય છે અને ચણિયા ચોળી પહેરે છે, બરાબર છે, સ્ત્રીઓ, અને હાથ પર બંગડીઓ અને બ્રેસલેટ વગેરે પહેરે છે, જ્યારે છોકરાઓ એટલે કે પુરુષો કુર્તા પજામા પહેરે છે, બરાબર છે, અને ડાન્સ કરે છે, મતલબ ગરબા કરે છે. The dance take place in open ground. The atmosphere is like a fair. The dancers form a circle and dance to tune of Garba song with music. The chorus sing Garba songs and the music is very energetic. It is a festival of joy, friendship. You must visit Gujarat at least once during this festival. I am sure it will be an unforgettable experience. Love, Ketaki. તો કેતકી કવિતાને આ પ્રકારનો લેટર લખે છે કે તમે ગરબામાં આવો, હું તમને ઇન્વાઇટ કરું છું. એવું કહે છે કે જિંદગીમાં એકવાર તો ગુજરાતમાં ગરબા રમવા જ જોઈએ છે. એવું કોણ કહે છે? કેતકી કહે છે. કોને કહે છે? તો કે કવિતાને કહે છે. તો મિત્રો, એક્ટિવિટી 7નો બીજો જવાબ જોઈએ, તેમાં મેચિંગ કરવાનું હોય છે તમારે. તો એમાં કરવાનું છે part B, matching answers. Attire તો કે ડ્રેસ એટલે ચણિયાચોળી. ટાઇની ટોટ્સ એટલે શું થાય? તો કે ચિલ્ડ્રન્સ. આગળ chorus, a group of song, બરાબર છે. ફોલ્ક ડાન્સ તો કે ગરબા. જ્વેલરી તો કે બ્રેસલેટ્સ. ગોડેસ મહાકાલી, મહાકાલી માતાજી. Round the corner, very near એટલે કે નજીક. ડોક્ડ અપ એટલે કે ડેકોરેટ મતલબ સજાવટ. પછી યસ નોના આન્સર છે. Do the dancers move in the circle? તો કે yes. Do Garba song worship Lord Krishna? No, they worship goddess. Does Kavita sing Garba song with the chorus? No. Did Ketaki father tear the letter into pieces? No. Her younger brother did. Do old people present some social themes? Yes. Did Ketaki buy Chaniya Choli? Yes. Does Ketaki like to play Garba? Yes. Is Ketaki from Kerala? No, she is from Gujarat. Do tiny tots decorate the grounds with the tiny bulbs? તો કે યસ. એટલે કે શું નાના છોકરાઓ શું બલ્બથી શણગારે છે ગ્રાઉન્ડને? તો કે હા કહે છે. Do people wear traditional clothes on Navratri? તો કે હા. Does Navratri last for 9 days? તો કે હા, નવરાત્રિ 9 દિવસનો ફેસ્ટિવલ છે. મિત્રો, તમે મને જણાવો, આ એક્ટિવિટી અને તેના જવાબો કેવા લાગ્યા? સમજાવટ કેવી લાગી? શું તમારે હજુ વધારે સમજાવટ જોઈએ છે કે તમારે બીજી એક્ટિવિટીઝના જવાબો જોઈએ છે? તમને શું લાગે છે? કોમેન્ટ કરો. કોમેન્ટમાં તમારું નામ જણાવો, વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમે કોમેન્ટમાં આભાર લખી શકો અથવા તો મિત્રને શેર કરી શકો. મિત્રો, તમારા કોઈ પણ વર્ગખંડમાં ધોરણ 7માં તમારા જે ભાઈ બહેન ભણતા હોય એમને આ વિડીયો શેર કરો. આભાર.